એ પાણી નાખશો એટલે ઉકળશે. એ આમ ટાઢું થઈ જવાય દેવાનું,
હવે ભૈયા બધા આની પાવી આવો.
પાણી ન નાખ.
આગળ એક એક જણો એની બહાર રહ્યો, પાછળ રહ્યો, બસ એ પાછળ રહ્યો, એના સપોર્ટમાં રહેવાનું પાછળ. એમ પાણી મારો ને એમ ઉપર.
બ્લીચિંગનું છે.
દેવાય એને ઓલો બનાવવાનો ચૂનો આવે કે નહીં, એ ચૂનો ફૂટે છે.
નિરાણીયા સ્લમ.
અસલમભાઈ, કઈ જગ્યાએ તમારું ગોડાઉન આવ્યું છે અને શું થયું હતું?
વીઆઈપી ત્રણસો સત્તર નંબરમાં ગોડાઉન છે. ત્રણસો સત્તરે કોઈ ચૂનો ને બ્લીચિંગ ને એસિડના હિસાબે કોઈ આગ લાગી હોય એવું લાગે છે મારા.
સવારે નવ ને સત્તર કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે વીઆઈપી ડેલા ત્રણસો સત્તરમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ છે. અંદાજિત બે બાઉઝર પાણીનો છંટકાવ કરેલ છે ચોવીસ હજાર લીટરનો, અને હજી કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. અને નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ ભેગું થઈને આગ લાગેલ છે અને બ્લીચિંગ પાવડર બનાવવાની ફેક્ટરી છે.
સાહેબ, આવી ફેક્ટરીઓ ફેક્ટરીઓ છે, આમાં ફાયર સેફ્ટી છે કે નહીં?
બનાવવાનું નથી સાહેબ.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
ફાયર સેફ્ટી નથી, એને ક્લોઝર નોટિસ આપેલી છે અને અમે સીલિંગ કરીએ છીએ આજે.
ઓકે, અવારનવાર આ વીઆઈપી ડેલામાં આવી રીતના બનાવો બને છે, તો વીઆઈપી ડેલામાં આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે કે નહીં ફાયર સેફ્ટીને લઈ?
આ સીલિંગ પ્રક્રિયા ચાલુ છે અને સીલિંગ કાર્યવાહી ચાલુ છે અને કરવામાં આવશે.